નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આગળ આપણે ધોરણ છમાં ભાગ એક અને બે એમાં અપૂર્ણાંક સંખ્યાઓમાં એક ગુણના પ્રશ્નોની ચર્ચા કરી. હવે એ જ રીતને આગળ એટલે દશાંશ સંખ્યાઓ, એમાં એક ગુણના પ્રશ્નો અને એક ગુણની ખાલી જગ્યાઓની ચર્ચા કરીએ. તો ચલો જોઈએ એકવીસ, કઈ સંખ્યા મોટી છે? નીચે બે સંખ્યાઓ આપેલી છે, ઝીરો પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ ચાર. તો આ બે સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ? તો કઈ રીતના ચેક કરવાનું? તો જુઓ, એક એક અંક ચેક કરીશું. અહીં આગળ જીરો, અહીં આગળ જીરો, હવે ત્રણ અને અહીં આગળ ચાર. એક બાજુ ત્રણ, એક બાજુ ચાર, તો મોટી સંખ્યા કઈ? ચાર. તો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ચાર. આ બનશે આપણી મોટી સંખ્યા. ચલો, ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, તો એક એક અંક ચેક કરો. જીરો જીરો, અહીં આગળ પાંચ, અહીં આગળ જીરો. હવે જો અહીંયા પાંચ અને અહીં જીરો, તો પાંચ એ મોટા કહેવાય, એટલે શું આવશે? ઝીરો પોઈન્ટ પાંચ એ મોટી સંખ્યા બનશે. ચલો નીચે એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ. હવે અહીં આગળ એક એક, પાંચ પાંચ, અહીં આગળ જીરો, અહીં આગળ કશું નથી. હવે પોઈન્ટ પછી કોઈ સંખ્યા હોય અથવા પોઈન્ટ પછી જીરો હોય તો એનો મતલબ કોઈ થતો નથી, એટલે જીરો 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 હોય તો પણ ચાલે અને ન હોય તો પણ એનું મૂલ્ય બદલાતું નથી. એટલે અહીં આગળ આ એક પોઈન્ટ પાંચ બરાબર એક પોઈન્ટ પચાસ, એટલે શું આવશે? બંને સમાન છે. બંને સંખ્યાઓ કેવી? સમાન છે. એક પોઈન્ટ ચારસો એકત્રીસ કે એક પોઈન્ટ ચારસો નેવું, તો ચલો એક એક, ચાર ચાર, ત્રણ નવ, તો આ ત્રણ કરતાં નવ કેવા? મોટા, તો આ સંખ્યા કઈ આવશે? મોટી. એક પોઈન્ટ ચારસો નેવું એ સંખ્યા એ મોટી બનશે. ચલો બાવીસ, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. અહીં આગળ કેટલીક રકમ એ પૈસામાં આપેલી છે, તો એનું રૂપિયામાં રૂપાંતર કરીશું. તો જુઓ, એક રૂપિયો બરાબર સો પૈસા, આ રીતના લખી શકાય કે એક રૂપિયો બરાબર સો પૈસા. પણ આપણે જુઓ અહીં આગળ પૈસાનું રૂપિયામાં કન્વર્ટ કરવાનું છે, એટલે પૈસા એના રૂપિયા કેટલા થાય એ શોધવાનું. તો શોધવાનું હોય એ આગળ લખીશું. અહીં આગળ જે આપેલું છે પૈસા, તો પૈસા ક્યાં લખવાના? આગળ. એટલે જુઓ સો પૈસા બરાબર એક રૂપિયો, તો પૈસાની નીચે પૈસા, પાંચ પૈસા બરાબર કેટલા રૂપિયા?
જો આ રીતના કરી શકાય. સો પૈસા બરાબર એક રૂપિયો, તો પાંચ પૈસા બરાબર કેટલા રૂપિયા? હવે ચોકડી ગુણાકાર, એમાં પાંચ ગુણ્યા એક ભાગ્યા સો, પાંચ ગુણ્યા એક ભાગ્યા સો, તો પાંચ એકા પાંચ, નીચે સો. હવે નીચે સો આવ્યા એટલે શું આવશે? બે જીરો. તો બે જીરો હોય એટલે પોઈન્ટ એ પાંચની પાછળ હશે, બે સ્ટેપ આગળ લઈ જશું. તો જુઓ, પોઈન્ટ અહીં આગળ હોય તો બે જીરો હોવાથી બે સ્ટેપ આગળ જશે, એટલે પાંચ બે સ્ટેપ આગળ જાય એટલે એક અને બે, એટલે શું આવશે? આ રીતના થશે. જો અહીં આગળ પોઈન્ટ હોય, અહીં આગળ આવશે એક બે. આ બે સ્ટેપ આગળ કેમ લઈ ગયા? તો નીચે બે જીરો હોવાથી. તો જવાબ શું બનશે? જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા. એટલે પાંચ પૈસા એટલે રૂપિયા કેટલા થશે? જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા. ચલો બી, પંચોતેર પૈસા. હવે આ પંચોતેર પૈસા એનું રૂપાંતર કરીશું રૂપિયામાં. તો પહેલાં શું લખીશું? સો પૈસા, સો પૈસા બરાબર એક રૂપિયો. સો પૈસા બરાબર એક રૂપિયો, તો આ પંચોતેર પૈસા બરાબર કેટલા રૂપિયા? તો પંચોતેર ગુણ્યા એક ભાગ્યા સો, તો શું આવશે? પંચોતેર એકા પંચોતેર ભાગ્યા સો. હવે જો બે જીરો હોવાથી બે પોઈન્ટ આગળ જશે, એટલે પોઈન્ટ અહીં આગળથી બે સ્ટેપ આગળ જાય એટલે આગળ કોઈ ના હોય તો જીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા. જવાબ શું આવશે આનો? જીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા. પંચોતેર પૈસા એટલે જીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા થશે. પચાસ રૂપિયા નેવું પૈસા, તો રૂપિયા આપેલા હોય એમના એમ રાખીશું. આ નેવું પૈસા એનું પહેલાં શું કરીશું? રૂપિયામાં રૂપાંતર કરીશું. તો સો પૈસા બરાબર એક રૂપિયો, તો નેવું પૈસા બરાબર કેટલા રૂપિયા? તો નેવું ગુણ્યા એક ભાગ્યા સો, નેવું ગુણ્યા એક ભાગ્યા સો, તો નેવું એકા નેવું, નીચે આવશે સો, નીચે બે જીરો હોવાથી બે પોઈન્ટ આગળ જશે, એટલે અહીં આગળ પોઈન્ટ હોય બે સ્ટેપ આગળ જાય એટલે કેટલા આવશે? જીરો પોઈન્ટ નેવું રૂપિયા. હવે જુઓ અહીં આગળ આ નેવું પૈસાના રૂપિયા મળ્યા જીરો પોઈન્ટ નેવું રૂપિયા, પણ આગળ જે પચાસ રૂપિયા આપેલા છે એ રૂપિયામાં આપેલા છે, એટલે એને શું કરીશું? આમાં એડ કરીશું, એટલે શું આવશે? પચાસ પ્લસ જીરો પોઈન્ટ નેવું. તો સરવાળો કઈ રીતના થાય? તો સરવાળો અહીં આગળ કરીએ પચાસ પોઈન્ટ જીરો. હવે પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકીશું તો આનો પોઈન્ટ આની નીચે આવશે, પાછળની સંખ્યા નેવું તો નેવું, આગળની સંખ્યા જીરો તો અહીં આગળ જીરો, સરવાળો જીરો નવ જીરો પાંચ, પોઈન્ટના નીચે પોઈન્ટ, એટલે પચાસ પોઈન્ટ નેવું રૂપિયા, પચાસ પોઈન્ટ નેવું રૂપિયા એ આનો જવાબ થશે. ચલો આગળ ત્રેવીસ, દશાંશનો ઉપયોગ કરી મીટર સ્વરૂપે દર્શાવો. અહીંયા આગળ એ મીટર સ્વરૂપે દર્શાવવાના છે. એક મીટર એટલે સો સેન્ટીમીટર. જો અહીંયા આગળ શોધવાનું કયું? સેન્ટીમીટર, તો એ લખવાનું સો સેન્ટીમીટર બરાબર એક મીટર. સો સેન્ટીમીટર બરાબર એક મીટર, તો પંદર સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો પંદર ગુણ્યા એક ભાગ્યા સો, તો પંદર એકા પંદર, નીચે આવશે સો. હવે બે જીરો આપેલી હોય એટલે પોઈન્ટ બે સ્ટેપ આગળ જશે, એટલે અહીં આગળથી પોઈન્ટ બે સ્ટેપ આગળ જાય એટલે જીરો પોઈન્ટ પંદર મીટર. પાછળ એકમ કયું લખવાનું? તો જે શોધ્યો હોય એ મીટર શોધ્યો તો મીટર લખીશું. ચલો બાજુમાં બે મીટર, તો એ મીટરમાં આપેલું છે એટલે બે એમના એમ રાખીશું. આ પાછળ જે પિસ્તાલીસ સેમી આપેલા છે એને પહેલાં મીટરમાં કરીશું. તો ચલો સો સેમી બરાબર એક મીટર, તો અહીં આગળ પિસ્તાલીસ સેમી બરાબર કેટલા મીટર? તો પિસ્તાલીસ ગુણ્યા એક ભાગ્યા સો, તો પિસ્તાલીસ એકા પિસ્તાલીસ, નીચે આવશે સો. બે જીરો હોવાથી પોઈન્ટ બે સ્ટેપ આગળ જાય એટલે શું આવશે? જીરો પોઈન્ટ પિસ્તાલીસ, પાછળ એકમ આવશે મીટર, તો જીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર. હવે અહીં આગળ જુઓ, આ બે મીટર આગળ આપેલા હતા તો બે મીટર એ આ બે જીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર આવે એમાં શું કરવાનું? એડ કરીશું, એટલે બે પ્લસ જીરો પોઈન્ટ પિસ્તાલીસ. તો આનો સરવાળો કઈ રીતના કરવાનો? તો જો અહીં આગળ બે પાછળ કંઈ ના હોય તો point zero zero plus zero point પિસ્તાલીસ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. ચલો પાંચ ચાર પોઈન્ટ બે એટલે શું આવશે? બે પોઈન્ટ પિસ્તાલીસ મીટર. તો આ બનશે આપણો જવાબ. હવે જુઓ ધ્યાનથી જોવાનું, અહીંયા આગળ મીટર આપેલું હોય તો શું કરવાનું? જે સેન્ટીમીટર હોય એને સોએ ભાગવાનું, મીટર હોય એટલે સોએ ભાગવાનું, એટલે જે જવાબ હોય સેન્ટીમીટરનો એ મીટરમાં કન્વર્ટ થશે. રૂપિયા આપેલા હોય, પૈસા એનું રૂપિયામાં કન્વર્ટ કરવાનું હોય તો એને પણ સોએ ભાગવાનું. કેમ સોએ જ? તો એક રૂપિયો એટલે સો પૈસા થાય, તો સોએ ભાગીશું એટલે પૈસા એનું રૂપિયામાં રૂપાંતર થશે. એ રીતના હવે આગળ જુઓ, સેમી સ્વરૂપે દર્શાવો. અહીંયા આગળ મીમી, તો એક મીમી એટલે કેટલા સેમી થાય? તો એક સેમી એટલે દસ મીમી થાય. તો જો અહીંયા આગળ મીમી સ્વરૂપે લખવાનું છે એટલે અહીંયા આગળ લખીએ એક સેમી બરાબર દસ મીમી. જો એક સેન્ટીમીટર બરાબર દસ મીમી મીટર, એટલે અહીંયા આગળ સેન્ટીમીટર સ્વરૂપે દર્શાવવાનું છે. તો ઊંધું લખ્યાને દસ મીમી બરાબર એક સેમી, તો પાંચ મીમી બરાબર કેટલા સેમી? એક સેન્ટીમીટર જે માપપટ્ટી હોય એમાં જીરોથી એક એટલે એને શું કહેવાય? એક સેન્ટીમીટર. તો એના વચ્ચે નાના નાના દસ કાપા હોય જેને કહેવાય મિલીમીટર, એટલે મીમી. તો અહીંયા આગળ જુઓ દસ મીમી એટલે એક સેમી, તો પાંચ મીમી બરાબર કેટલા સેમી? તો હવે ચોકડી ગુણાકાર પાંચ ગુણ્યા એક ભાગ્યા દસ, તો પાંચ એકા પાંચ, નીચે આવશે દસ, નીચે એક જીરો એટલે પોઈન્ટ એક સ્ટેપ આગળ જાય એટલે શું આવશે? જીરો પોઈન્ટ પાંચ એકમ આવશે સેમી.
જીરો પોઈન્ટ પાંચ સેમી. નવ સેમી આઠ મીમી. તો આ નવ સેમી છે, સેમીને સેમીમાં જ રવા દઈશું, પણ આ મીમી આપેલા હોય ને સેમીમાં ફેરવશું. તો ચલો દસ મીમી બરાબર એક સેમી, તો આ આઠ મીમી બરાબર કેટલા સેમી? તો અહીં આગળ જુઓ, આઠ ગુણ્યા એક ભાગ્યા દસ, તો આઠ એક આઠ, નીચે આવશે દસ, નીચે એક જીરો એટલે પોઈન્ટ એક સ્ટેપ આગળ જશે. આઠની પાછળ હોય પોઈન્ટ એક સ્ટેપ આગળ જાય એટલે શું આવશે? આગળ કંઈ ના હોય એટલે જીરો પોઈન્ટ આઠ એકમ આવશે સેમી. તો જુઓ અહીં આગળ આઠ મીમી એટલે કેટલા સેમી થશે? તો એ જીરો પોઈન્ટ આઠ સેમી થશે. અને આગળના નવ સેમીમાં ઉમેરીશું એટલે નવ પ્લસ જીરો પોઈન્ટ આઠ, એટલે જો આ નવ પાછળ જીરો, નવ point zero plus zero point આઠ, તો કેટલા આવશે? આઠ અને આગળ આવશે નવ, એટલે નવ પોઈન્ટ આઠ સેમી. પાછળ એકમ લખવો ફરજિયાત છે, જે શોધવાનું હોય જે એકમ એ એકમ પાછળ લખવો. ચલો હવે અહીંયા આગળ દશાંશનો ઉપયોગ કરી અને કિમી સ્વરૂપે. હવે જુઓ અહીંયા આગળ કેવું હતું, આગળ રૂપિયા સ્વરૂપે એટલે સોએ ભાગીશું, કારણ કે એક રૂપિયો એટલે સો પૈસા. અહીંયા આગળ સેમી એનું મીટરમાં એટલે સેન્ટીમીટરનું મીટરમાં કરવું હોય એટલે સોએ ભાગીશું. કેમ સોએ? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર. હવે અહીંયા આગળ સેમી એનું મીમી એ દસે ભાગીશું, તો દસે કેમ? તો એક સેમી બરાબર દસ મીમી. હવે કિમી, કિમી અને મીટર વચ્ચેનો સંબંધ શું હોય? તો એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો આપેલી સંખ્યાને હજારે ભાગીશું. અહીંયા આગળ અઠ્યાસી મીટર ને કિમીમાં ફેરવીશું, તો જુઓ એક હજાર મીટર બરાબર એક કિલોમીટર થાય ને, એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો અઠ્યાસી મીટર બરાબર કેટલા કિલોમીટર? તો અઠ્યાસી ગુણ્યા એક ભાગ્યા હજાર, તો અઠ્યાસી ભાગ્યા હજાર, તો કેટલા આવશે? જુઓ નીચે ત્રણ જીરો એટલે પોઈન્ટ એ ત્રણ સ્ટેપ આગળ જશે. અહીંયા આગળ હોય એટલે એક બે ત્રણ, એટલે જીરો પોઈન્ટ જીરો અઠ્યાસી કિમી. તો અઠ્યાસી મીટર એના કિલોમીટર કેટલા થશે? જીરો પોઈન્ટ જીરો અઠ્યાસી કિમી. ચલો છ હજાર છસો પંચાવન મીટર, તો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો છ હજાર છસો પંચાવન મીટર બરાબર કેટલા કિલોમીટર? તો છ હજાર છસો પંચાવન ગુણ્યા એક ભાગ્યા હજાર, તો છ હજાર છસો પંચાવન ગુણ્યા એક એટલે શું આવશે? છ હજાર છસો પંચાવન નીચે હજાર, ત્રણ જીરો એટલે ત્રણ સ્ટેપ આગળ જશે પોઈન્ટ, તો પોઈન્ટ અહીંયા આગળ હોય છેલ્લો, તો એક બે ત્રણ એટલે આટલા આવશે, એટલે શું આવશે? છ પોઈન્ટ છસો પંચાવન કિમી.
આ મળશે આપણને કિલોમીટર. એટલે છ હજાર છસો પંચાવન મીટર, એના કિલોમીટર કેટલા? છ પોઈન્ટ છસો પંચાવન કિલોમીટર. હવે અહીંયા આગળ દશાંશનો ઉપયોગ કરી અને કિગ્રા કિલોગ્રામ સ્વરૂપે દર્શાવો. તો હવે કિલોગ્રામ તરીકે કઈ રીતના દર્શાવીશું? તો કિલોગ્રામ અને ગ્રામ એ બંનેમાં શું તફાવત હોય? તો એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય. એટલે આપેલી સંખ્યા જે ગ્રામમાં હોય એને હજાર વડે ભાગીશું એટલે એક કિલોગ્રામ મળશે. તો અહીં આગળ પાંચ ગ્રામ, તો એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, તો પાંચ ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? તો શું કરવાનું? પાંચ ગુણ્યા એક ભાગ્યા હજાર, પાંચ ગુણ્યા એક ભાગ્યા હજાર, તો પાંચ એકા પાંચ, નીચે આવશે હજાર. જો નીચે ત્રણ જીરો, એટલે શું કરીશું? ત્રણ સ્ટેપ પોઈન્ટ આગળ જશે, એટલે કોઈ સંખ્યા ના હોય તો જીરો પોઈન્ટ જીરો જીરો પાંચ એકમ આવશે કિલોગ્રામ. કિલોગ્રામમાં ફેરવે એટલે એકમ કયો આવશે? જીરો પોઈન્ટ જીરો જીરો પાંચ કિલોગ્રામ. છવ્વીસ કિગ્રા ને પચાસ ગ્રામ. આ કિલોગ્રામ આપેલું હોય એમના એમ રવા દઈશું, આ પચાસ ગ્રામ એને કિલોગ્રામમાં ફેરવશું. તો ચલો એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, તો આ પચાસ ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? તો ચલો શું કરીશું હવે? પચાસ ગુણ્યા એક ભાગ્યા એક હજાર, પચાસ ગુણ્યા એક ભાગ્યા એક હજાર, પચાસ એકા પચાસ, નીચે એક હજાર. હવે જો આ ત્રણ જીરો તો ત્રણ સ્ટેપ પોઈન્ટ આગળ જશે, પોઈન્ટ હોય પાછળ, તો આ એક, આ બે અને ત્રણ, એટલે શું આવશે? જીરો પોઈન્ટ જીરો પચાસ કિલોગ્રામ. તો અહીંયા આગળ આ દશાંશનો ઉપયોગ કરી અને કિગ્રા સ્વરૂપે દર્શાવો. તો જુઓ પચાસ એકા પચાસ, નીચે આવશે હજાર, પચાસ પણ હજાર, ત્રણ જીરો એટલે પોઈન્ટ ત્રણ સ્ટેપ આગળ જશે, એટલે જીરો પોઈન્ટ જીરો પચાસ કિલોગ્રામ. તો આ રીતના આપણે દશાંશ સંખ્યાઓ આપેલી હોય તો મીટર, સેન્ટીમીટર, કિલોગ્રામ, ગ્રામ અને કિલોમીટરમાં કઈ રીતના રૂપાંતર કરી શકાય એની ચર્ચા કરી. આ વીડિયો એ થોડા ફાસ્ટ હશે, આનું કારણ આ રિવિઝન વીડિયો છે.